ફૂટા ફૂટા ફૂટા.
શિવોય તાળીયું ન પાડે.
આવી મજા ક્યાંથી ભાઈ? આમ બેઠ ખુરશી રાખીને જો તો રાખડી બાંધે. રિયલી ઓ જોતા જોતા હાથ તો કેવા વરે
અરે હા હા વાહ.
શ્રી કૃષ્ણ, બધાને રામ રામ.
શેટાથી.
બાપુ હોય, બાપુ રેટેથી જ કરે ને.
તારી બેન રમાડતી હતી ઈ જ પેલા પૂગી આવી.
હા, ઈ વાત સાચી હો.
તો રમાડતી હતી ઈ જ પૂગી આવી.
બે ભાઈઓને રમાડતી ઈ જ મોર પૂગી આવી કે
ભાવાને ખેતરમાં લઈને જાતી હો.
હે.
મને ખ્યાલ આવે.
સીતારામને જય શ્રી કૃષ્ણ. બાકી બધા મજામાં ને? તો વાંધો નહીં. સૌથી પહેલા તો બધાને રક્ષાબંધનની જાજી બધી શુભકામનાઓ. અટાણે છે ને અગિયારક વાગવા આવ્યા, વાગી ગયા છે અગિયાર. એટલે મેં છે ને આઈથે કરીને વિડીયો જ મોડો ચાલુ કર્યો. આજ મેં કીધું ભાઈ બહેનનો તહેવાર છે, મારા ભાઈઓ આવી જાય ને પછી મેં કીધું વિડીયો ચાલુ કરવો. તે ભાઈઓ જો બસ આગળ પૂગ્યા ને શિવુને રેડી કરી દીધી. તે અમે છે ને ભાઈઓ આવ્યા ને તે ફોટો ક્લિક કરતા હતા શિવુના. તા તો બે ભાઈઓ પૂગી આવ્યા ને આજ છે ને મમ્મીને આવ્યા, ખાલી બે ભાઈઓ આવ્યા છે. કેમ કે હવે અહીંયા ઓલી ગાય ધોવા દઈએ એટલે પછી મીરાને અંદર બાંધીને આવવું પડે, એટલે નિરણ પાણીનો ને પછી શું છે કે પ્રોબ્લેમ થાય. એટલે આ વખતે મમ્મી નથી આવ્યા, નકર દર વખતે હોય. ને ભાભી ગયા છે ને પિયર, એટલે હવે બસ ભાઈઓને આવી ગયા. ચાલો રાખડી બાંધી દો.
હાલો, શિવ તૈયાર થઈ ગઈ, હવે રાખડી બાંધી લઈએ.
ને અમારે છે ને એ અમાર કરણના મોટા બાપુની દીકરી છે ને એ આત્યાણેથી છે ને વહેલી આવી હતી, કેમ કે એના દીકરાની મજા નથી ને તે મૂકીને આવી હતી. તી કે તાવ ને આવ્યો હતી. તી વેલરી સાડા નવ વાગે પૂગી આવી હતી. તી થોડીક વાર બેહી ને ભાવેશભાઈને રાખડી બાંધી ને કરણની તો બધી બેનો છે ને મૂકતી જાય. તી પછી નીકળી ગઈ. ને હવે આપણે છે ને ભાઈઓ આવી ગયા ને ભાઈઓને બાંધી દઈએ. શિવાની ને એની લાઇટ વાર રાખડી આકડી બાંધી દઉં. મસ્ત એને તૈયાર કરી. આજ અલગ જ દેખા હે શિવ,
આ શિવ ખતરનાક હે.
અલગ જ દેખા હે. એટલે મેં કીધું છે ને એના પેલા ફોટા ક્લિક કરી લઉં ને હવે મમ્મી રસોઈ વે ગયા, હું છે ને ભાઈઓને રાખડી બાંધી દઉં ને પછી રસોઈમાં છે ને આગળ હેલ્પ કરાવું.
જો આવી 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 આવી.
આવે હો ઢીંગલી, મારી ઢીંગલી આજ તો અસલની રેડી થઈ ગઈ. બસ હીરે આવતી રે, હીરે આવતી રે, લાઈ અહીં હીરે આવતી રે. હું એ જો આજ છે ને થોડાક અલગ પહેરા આ વખતે આવા લીધા, ઓઢણી વાળો છે કેજો.
હાલ દીકુ એ આવે.
જોઈ લે, આવે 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 આવે.
એ શિવની એન્ટ્રી પડે, ઊભી જા બસ ન્યા.
કેવી લાગે શિવ મસ્તી ની એ જોઈ લે કરે લે લે.
હે શિવની તો એન્ટ્રી પડે. જય શ્રી કૃષ્ણ દીકુ.
Vinu.
બે ની એન્ટ્રી પડે.
E Vinu.
Meenu
શિવ કયું ની વાત જોતી હતી કા?
E Vinu.
મામાની વાત જોતી હતી ને?
Oi, Vinu.
હા હા.
હવે તો મને જવાબ દેહે તો દેહે. શિવાની ક્યાં ગઈ? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જે કેમ છો?
હું રેડી થઈ ગઈ કે? મેં શિવન વિરમભાઈ કીધું ને મેં કીધું મારા જેવા હું પહેરવાને તો એને પહેરાવ્યા, હા પાડ્યું એને.
હમ
પછી તારી સામ જોઈ મારી કે ચણિયા ચોલી છે, ચણિયા ચોલી છે એમ કેતી.
હે અરે એ તો એને બહુ ગમે નહીં ચણિયા ચોળી પહેરીને તો શિવને ગરબા રમવા હોય.
બધાને કહે છે કે કોમેન્ટમાં કહેજો આજ મેં અલગ કપડાં પહેર્યા કેવી લાગુ. હાલો હવે બાંધી દઉં ને, હમ બાંધી દઉં ને મામાઓને.
હા એ કેવા જ આવી.
હા કેવા છે એવી. ફીટા ફીટા ફીટા
શિવ તાળીયું ન પાડે. શિવ
હવે હવે પેંડો ખાવા આવશે.
એ મમ્મી કરી લઈને પછી એકલી આવશે કરવા. મામા પાસે આવ્યો.
જો એને આવવું છે ને હતી જાય પાછી.
આય આય આય
જો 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 જો
આય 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 આય.
હમણાં મામાને ચાનો કરીને ચોખા ઉડાડશો. જોજો કાકાને કરવું તારે? હે કાકાને કર દે માર દીકો. હાલ રાખડી તો બાંધવાનું કામ થઈ ગયું ને હવે છે ને જો હું જાઉં ચટણી બનાવવાની, ભાઈને એક રીલ્સ ઉતારવાની છે તે કે ચટણી એક પેલા બનાવ ને પછી રીલ્સ ઉતારીએ ભાઈ બેનની.
ગરમી કંટાળો થઈ જાય હા જોઈ.
આજ રીલ્સ ઉતારવાની
એટલે ઘણા એને છે ને વિડીયોમાં જોઈને ઓલું યાદ આવ્યું હોય છે મારી વાત કે કિરણ વર્ષાની ને પોતાની બેયની રાખડી કાંડામાં બાંધે, તો અત્યારે એક જ રાખડી કેમ વિડીયોમાં આવી?
હા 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 હા, વિડીયોમાં એક જ આવી.
એટલે હમણાં કિરણે તમને જણાવ્યું ને કે રીલ્સ ઉતારવાની છે, એટલે એક રાખડી મેં એવા હાટું બાકી રાખી, આપણે શોર્ટ વિડીયો શૂટ કરવાનો છે, એટલે એક રાખડી મેં જ બાકી રાખી કે કિરણ થોડુંક કામ કરીને ફ્રી થઈ જાય ને પછી આપણે બીજી રાખડી એ રીતના રીલ્સમાં લેવું.
હા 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 હમ હા હા, એ બાંધી હતી ને એક બેનની બાકી છે, એક બેનની બંધાઈ ગઈ ને એક બેનની બાકી છે એમ.
હમ હા, એ નાની મોટી જે હોય આપણે બે રાખડી બાંધવાની બે બેનની.
હા, એટલે આમાં છે ને જો આ બે છે ને એ હવે બાકી રાખી, બરાબર ને?
હમ
ઢીંગલી હજી મેળે નથી. હાલો તો છે ને જો ભજીયા કરવા બેસી ગઈ, લીલી ચટણી કરી લીધી, બટેટાનું શાક ને રોટલી ને મમ્મીએ કરી લીધા ને શ્રીખંડ આપણે લઈ આવ્યા. હજી મેં કીધું કે નથી કીધું તમને ખબર નથી, આ કીવાઈ ગયું હોય તો પાછું કહી દઉં. એટલે હવે પપ્પાને દઈ દીધું ખાવા, એને પછી જરીક ઉતામળ હોય એટલે એને દઈ દીધું એક કાણવું કરીને. ને હવે બસ આ બધાની થાળીઓ આકડી કરીએ. ભાવેશભાઈને કહું પેલા એકવાર હાલો મોબાઈલ હાથમાં લઈ ગયો, પછી મેં કીધું ખાવા બેહવા દે. હવે સડે ને એટલે આગળ એ ત્રણેયને બેહાડ દઈએ, ભાવેશભાઈને, જીતભાઈને ને આપણા વિરમભાઈને ને શિવુને ફેરી. પછી હું મમ્મી બે રહેું બે હું ગરમ ગરમ ભજીયા.
હો, ગરમા ગરમ.
હા તો સ્પેશિયલ હોય જ. એમાં એવું છે ને કે વિરમભાઈને ભજીયા ભાવે, આમાંય જો કે આપણે કરતા તો હોય જ.
આપણે હાંજે કરી.
હા, વિરમભાઈને ભજીયા ને જીતભાઈને શ્રીખંડ, એટલે બેયની છે ને એક એક આઈટમ જ બનાવવું હતું તો કંઈક શીરો અને સેવ ને એવું, પણ પછી હું દર વખતે ઘીવાર બનાવી, આજુ શ્રીખંડ લઈ આવીએ, ભજીયા કરી નાખશું.
હમ.
એટલે બે ભાઈઓની એક એક પસંદ રાખીએ છે. ભાઈ બહેનનો તહેવાર છે.
હમ.
હાલો ગરમા ગરમ ભજીયા. ઓય પીરસો, લાઈટ કરો, હાલો કરો, કઈ જરૂર ન હોય ધોરા દઈએ.
આપી જ દો, પૂરા કરી નાખ્યા.
ગરમ ગરમ ભજીયા.
પાછી ખા જાય.
ને અમારે હિતેનભાઈ ને છે ને આવી ગયા, શ્રાવણ મહિનો હાલે છે કા, શ્રાવણ મહિનો હાલે એટલે ધરાર બેહાડ્યો કે શ્રીખંડ ખાઈ લે, મીઠું મોટું કરી લે ને કે બેહું ના તું એને ભાઈને.
ગરમા ગરમ ભજીયાની મોજ.
શિવું કઈ તારી વાટ જોતી હતી?
ઓલી બોલાવે.
હા જાય રહી શિવું, તું કઈ હિતેનની વાટ જોતી હતી ને? હાલ હાલ બની બોલાવે.
બની બોલાવે.
હાલો જીતભાઈ કઈ જોતું હોય તો કે હું પાછી જાઉં ભજીયા કરવા.
હજી તા હે.
તમે તમારે નિરાયતે ખાજો, મહેમાન તો ઈ તો રોકાવાના છે, રોકાન છે ને તમે તો?
હા, કાલે જાહું.
હમ તો પછી કાલ રવિવાર રજા મેળ મેળ આવી ગયો. શ્રીખંડને લેજો, થાળીમાં જો થઈ રહ્યું છે. હાલો
હજી તા હે અડધો વાટકો.
મારી થાળીમાં તમને ભજીયા જ દેખાય, ભજીયા લવર હોય એને.
હા, પછી તમારે ભાવેશભાઈ ને બીજા મોટા બાપાની દીકરી આવી ગયા, સૌથી મોટા મોટા બાપા છે એની દીકરી જો આવી ગયા ને. આવી મજા ક્યાંથી ભાવેશભાઈ? આમ બાઠ ખુરશી રાખીને જો તો રાખડી બાંધે, આવી મજા ક્યાંથી?
આજ તો હાથ ભરાઈ જવાનું છે.
હા.
તમે ઝીણકા હતા ને તો એ ખબર છે ને, આ છોકરા બધા એ જોવે કે કેના હાથમાં વધારે રાખડી છે વનતા, એમ જોવે કે કેના હાથમાં વધારે રાખડીઓ છે.
હે? હા, તેના હાથમાં બધા રાખી છે. દિનેશ આયો હતો, દિનેશ.
આયા હે એટલા હે.
આ અહીંયા આવતો,
આમ બાઈટ ખુડચી જો ને પાથરે.
ત્યાં તડકો છે.
બંસી મજામાં ને?
એ
મામાને ઘેર આજ રોકાવાનું છે ને?
અહીંયા આવતી રહેશે એવું અહીંયા?
હિતેન આ હીરે હીરે આવતા રહ્યા. વાહ મમ્મી, તમે બાકી ડબલામાં લીધું આ શ્રીખંડ.
એ પછી ઓલું ડબલું સાફ થઈ જાય ને.
મમ્મીનો વારો અટાણ છે ટાઈમ, હજી સીતારામ બાકી છે, હું આવી નથી તમારી પાસે હજી.
હા, એ બધું બાકી છે કા?
હા બાકી.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હાલો જમવા જો.
તો રોંઢાને સાડા ચારક વાગ્યા ને હવે અમારે છે ને જવું છે ભૂમિને ઘેર જવું. હવે અમે બે મારા બે ભાઈઓ હું ને શિવું એટલા છે ને જઈશ, બરાબર ને શિવ? ને અમારે વિરમભાઈ છે ને એક ઝોલો માર લીધો, ઝોલો ચડી ગયો તો એક
ચોલો સારો ચડી ગયો.
<laughs> તે આગળ નીંદર ઉડી, પછી છે ને ચા પાણી કર્યા, ચા પાણી પી લીધા ને મસ્ત બપોરા કરી.
અટાણે અંદર વહી ગઈ.
એટલે એવું ખાઈએ ને શ્રીખંડ ને ભાઈ, એટલે નીંદર તો આવે હો, મીઠું મીઠું ખાઈએ એટલે.
હમ નકર આજે થોડો ખવારે ઉઠ્યો તો વેલો.
હમ
આજ મારો ઉઠવાનો ટાઈમ ચેન્જ થઈ ગયો.
એટલે સારું ને એક ઝોલો માર લીધો, લાખું ઝેર ભાંગી પડે.
હમ હા.
ના ને સીવું ને હુરાઈ દીધી હતી, પણ જીતભાઈ ને ભાવેશભાઈ બે વાતો કરતા હતા, એ તો બેમાંથી એક ઝોલો નથી માર્યો. ને પપ્પા ને મમ્મી ને છે ને જો ટીવી જોતા હતા ને અટાણે હજી ટીવી જો મમ્મીને કહું હાલો, હું કહું હજી જવારને વાટવાની તો વાર છે, સેઠ છ વાગા ઢુકડું જાવું, તે અહીં ઘડીક વાર જઈ આવીએ, પછી ભાઈને ને એને છે ને વહેલું નીકળી જવું.
હમ
તે ભૂમિને ઘેર ઘડીક વાર આટો મારતા આવીએ. હવે અટાણે અહીં બેહું ન્યાય બેહું ઘડીક આટો મારતા આવીએ. હજી અમારે કરણ મોટા બાપાની એક દીકરી આવવાની બાકી છે, હવે એ અટાણે આવે કે ન આવે, કહેતી હતી આવવાનું, આવે કે ન આવે, બે આવી ગયું, એક હજી બાકી છે. આમ કુલતા છે ને છ જણિયું છે, પણ એમાંથી અમુક આઘ્યું છે ને એ પૂગત્યું નથી ને, તે પછી રાખડિયું મોકલાવી દઈ. તે હવે એક હજી આવવાનું કહેતી હતી, આવે કે ન આવે, આપણે તો આટો મારી આવીએ એમાં.
હા, આવી હવે તો મુલાકાત થઈ ગયા હે.
હમ એટલે ભૂમિને ઘેર જઈએ. ભૂમિને ઘણા પૂછતા હોય કિરણબેન ભૂમિ કોણ છે? ભૂમિ છે ને આમ મારા મામાના દીકરાની દીકરી થાય ને આમ હવે મારા જેઠની દીકરી થાય, કુટુંબમાં થાય, હગા નહીં કુટુંબમાં. હાલો શિવ જઈએ. ને આ શિવ યાદ જો કપડાં પહેર્યા ને શિવ એ છે ને આપણે દીના દીદી ને નીતિનભાઈ લંડનથી છે ને એના તરફથી છે, ઈ એને પહેર્યા. આજ મેં કીધું હાલો ઈ પહેરાવી દઉં શિવુને. હે શિવ <laughs> હાલો જઈએ, ઉતાવળી થઈ ગઈ.
લેવા ગઈ.
શિવુને છે ને ખુલ્લા વાળ તો જરીક વાર જ ગમે, એને ધોઈને હવાર માથું ઓરાઈ દીધું ને ઘડીક જ રાખ્યા. પછી મને કે ઝટ ગરમી થાય કે ઊંચું વાર દે ઊંચું વાર દે છે ને, પછી પોની વાર દીધી.
છત્રી નહીં કરવું.
હાલો ને મમ્મી, આવું તમારે ઓય. એ દીના દીદીના નીતિનભાઈ thank you તો કે thank you દીના માસી, નીતિન માસા.
Thank you. પાછા.
હાલ ચડી જા, ચડી જા. તો શિવુન છે ને પૂછ્યું વિરમ વિરમભાઈ ઈ કે ભૂમિન ફેરી રિક્ષા લઈને જાવું કે હાલીને જાવું, અહીંયા જ છે આપણે એક હેઠે જ. તો કે રિક્ષા લઈને જાવું. જોઈ લે, એટલી વેરી રિક્ષા કઢવી જો તો ખરી.
હે ઓલો છોકરો જ ઓલો છોકરો જ રમે છે બાર.
આવો.
આવ્યા
સીતારામ.
સીતારામ.
શિવ શિવ, લાવ લાવ, કાઢ લાવ, કાઢ લાવ ને.
લઈ લે લઈ લે ભૂમિ, લઈ લે લઈ લે.
હે હા, પાડે મને દે.
અમાર ભૂમિએ જો ખબર હતી ને કે આવવાના છે લીંબુ શરબત, આ ટોપિયું ભરીને હવાર
ટોપિયું ભરી નાખ્યું, જો એટલું છે.
હવારનું ભરીને મૂકી દીધું.
બધા મહેમાન દઈ જ દેવાનું.
આવે એટલે દઈ દેવાનું કે ઘરની પાસે લીંબોડી છે.
હા, એટલે ટોપિયું ભરીને રખાય.
આમાં મને આપી દીધું.
આ ગયો.
ક્યાં ગયો હે? આ ગોરા ગો.
છે અહીંયા ફળિયામાં આછું આછું ખડ થયું ને
ના હે
આવ્યા આવ્યા મહેમાન, એ તો કહું ડેલો ખેખડો એ પ્રમાણે મને ખબર પડી ગઈ.
તેને દવા છાંટે ઓય.
જો આ
હા, જો આવ્યા મહેમાન.
આવતા રે. હા, એ તો કહું જે મામાની દીકરી બાકી હતી એ આવી ગયું પાછી. હાલો
હમ
જો જો આવે છો, આવે હો, મહેમાન આવે.
આવે હો.
સ્વાગત માટે બે કેમેરા ચાલુ છે.
સ્વાગત માટે બે બે તો કેમેરા ચાલુ છે
જય શ્રી કૃષ્ણ બધાને રામ રામ.
શેટાથી.
બાપુ હોય બાપુ રેટેથી જ કરે ને.
જય શ્રી કૃષ્ણ સીતારામ.
રામ રામ. સારું ને?
સીતારામ, કેમ છો?
બસ મજા આવો.
ઓકે ભાઈ,
સીતારામ.
બીજું આપણે માંગરોળ ગયા હતા ને?
હા, માંગરોળ ગયા તા
હમ સીતારામ.
આવો.
તે અમે ન્યાય વાં ગયા બેહવાથી વરી ઝટઝટ આવતા રહ્યા ને એને કીધું, મેં કીધું હમણાં હીરબેન ને હું વિજુબેન ને આવે ને હું કે તમે હું પાછા અહીં આવો ને કરી કે હવે નથી આવવું.
એ બીજું કેટલા દિનો પ્રોગ્રામ કરીને આવ્યા? જો પોરબંદર આવે આવવાના.
રજા હતી એટલે આવ્યા.
હા, તો ટાઈમ હોય તો આવજો પોરબંદર અમારા ઘરે. શિવ શિવ તું લઈ આવી ને
આ ખાટલો હાલો તો ભાઈ ભાઈ હમણાં ઉપડાવી દે તો. અહીં છે ને ઓલું ઝીણું ઝીણું ખડ નીકળ્યું ને, પપ્પા છે ને જો દવા છાંટે.
એ એને શિવ એ જોઈએ છે ને મામાનું ઘર જોયું નથી ને, તો તું એને લઈને આવજે, બરોબર?
બાપુ હાટું ખાટલો પાથરો, બરોબર ને?
આજ બાપુ આવ્યા હારું ને.
હા, બાપુ આવ્યા,
ક્યાં મનસા?
ઈ ગયા ખડવાટ વાકડી. હાલો અવાજ કરું, બેહો તમે, હું અવાજ કરું. કા જયભાઈ મજામાં ને?
અરે મજા મજા, તમારે દેવું ને.
એટલે પરવા તમે ભૂલા પડ્યા હતા રક્ષાબંધન દી જ ને, આજ પાછા પાકું વરસ થયું ભૂલા પડ્યા.
હા, ત્યાં સુધી નથી આવ્યા ને.
ત્યાં સુધી ને થાય
રક્ષાનો વાસ અહીંયા
વરસ દીએ ભૂલા પડ્યો.
ને મારી માં પછી ઘેર ગાય નો કરવા હાટો થઈને રહી ગાય.
હાલો મમ્મીને છે ને અવાજ કર દઉં. મમ્મી ખડ વાટવા વયા કે મમ્મીને ખબર હતી કે એ ટવરક ટવરક આવ્યા રાખશે કોક, એટલે પછી મેળ નહીં આવે. હાલો મમ્મી, મહેમાન પાછા પૂગી આવ્યા. હાલો, અધૂરું મૂકીને આવતા રહ્યો હવે. હવે મમ્મી વાહ ગયા હતી. વનિતાને મેં કીધું મેં કીધું આ બે બેન આગળ આવે ને, એટલે મેં કીધું તમે આવો બપોરે. હું કે તમે એવા ટાણે આવ્યા ને કે તમારે એમ ઉતામળ હતી ને ચા પાણી મેળ ના આવ્યો. તે મેં કીધું આ બે બેનો આવે એટલે અટાણ અટાણ બેહવા આવો. હું કે તમારે રોકાવું કઈ જાવું તો નથી. તે હવે આગળ એ આવશે. અમે ત્યાંથી પછી એટલે જ ગાઈ ગા આવતા રહ્યા.
કોણ હીરી ને?
હા, હિરીન બીજું.
અમારા ભાવેશભાઈએ મહેમાને ચાલુ કરી દીધી કે પાણીથી શરૂઆત કરીએ, કાં ભાવેશ?
હાલ્યો ભાઈ, ધીમે ધીમે.
પછી હું બેવરાય
તમે કયો ઈ
હા, તમે કયો કે
બાપુ કે ઈ
એ નહીં મળે અહીંયા.
કા ના શું કરો મળે?
જય તો લગભગ મારા લગ્નમાં આવ્યો તો એ આવ્યો તો એ પછી પાછો ભૂલો પડ્યો ને ઘરે.
ભારે જમાવટ કરી હતી તેથી દાંડિયા રાસમાં ભારે તમે જમાવટ કરી હતી.
હા, ઓલા ઓલા કનક ને ભારી તમે ડાન્સ કરાવ્યો હતો જય.
ઈ જ જય ભાઈ છે.
મામો તો મારો ને કરાવવો પડે ને.
તમે છે ને મારા લગ્નનો વિડીયો ન જોયો હોય ને આપણા ચેનલ ઉપર છે, જોઈ લેજો. એમાં જય છે ને એને મારા મામા
પીવું જીતભાઈ પાણી તમારે?
કનક
તમારે મેડમજી ચાલશે?
પાણી ચાલશે તમારે મેડમ?
હમ.
શિવ, તું તો તાર કાકાને ચાંદલો કરવા ના આવી હાલ સવાર ની કહું એને તો કેવો હરખ મમ્મી.
હા, આમ તો ફૂલડાને ઉલાડતી હોય, ઉડાડતી હોય માથે.
હા, ફૂલડાને તો ઉડાડતી હોય. હાલ આજ કાકાને ચાંદલો કરીને ચોખા ચોટાડ દે હાલ અહીંયા.
પાહરી હાલે તો હાલે.
હમ
જરાક.
થોડો હાથ ભરાઈ ગયો પાછો.
મારી સયાની ગીતાની ફોન
બીજું બેનું નથી પૂઈ ગયું એની હા.
એને મોકલી દીધી. હા,
જયાની ને ગીતાની
તો તું જા તો લેતી જા.
તો થાય ને,
હમ સ થઈ
તો રાખડી થાય. હા
હામટ્યું આમ હામટ્યું બેનું છે.
હા,
અમે કઈ ન હોય તો યાદ કરે છે.
હા, હાથ ભરાઈ જાય.
એ હાલે.
એટલે એને શું કીધું કે બીજું શું ઈ કે મેં કીધું તમે કયો ઈ હું હાલો બતો બોલો
બસ રાતા રાયતા ઉઠાડીને આપી ગયો.
ચાનું તો હાલે.
અમને તો હાલે રહે છે, નીંદર તો આવી જાય ગમે એટલો પીએ ને.
હા, ચા પીતા હોય તો રાતે કરીને પીતા હોય.
હાથી હોય ઘણાય ને એવું
બસ.
ઘણા તો રાઈત જ ખાય ચા ને રોટલી.
ચા આ હતી ઘણાય ને ઓલ ચા ને પરોઠા ને રોટલી ને ઈ હાંજે ખાવાની ટેવ હોય.
હા.
સીવું.
બદલાવ લીધા એને લુગડા. હવે એને મામા ના આગળ વયા ગયા ને મોડું થતું હતું તે હવે કે મારે ચા ની વાત નથી જોઈ, બે વારી કે પીધો તે હવે નીકળી ગયા. ઈ ચાહે પછી તો મમ્મીને ગાય દોવાનો વારો આવશે એટલે ઈ પછી નીકળી ગયા. આવે આવે કે નથી હજી તો ફોટા પાડે. મેં કીધું તું વનિતાને
એ આવે, જો આવે
એને હું ચાંચ તો કર્યો તો નહીં,
આવે છે.
હું ચાંચ તો કર્યો તો.
વનિતા.
હા, ઈ આવે આવે જો આવે હજી મહેમાન.
જો હવે આવે, હવે આપણે ભાગવાનું છે તમારે.
એ મેં કીધું તું, મેં કીધું બીજું ના આવે ને તો અહીંયા આવજો. હાલો ભૂમિ આવજો.
આમાં તો અહીંયા જ છે.
હાલે આવું.
આ બધાને કહી દ્યો.
અમે તઈ હાલે શિવ તારે
તો
હાલો.
આવું?
હાલો વિજુ ને વનિતા ને કહી દે હાલો આવજો.
હે તું થાકી ગઈ હવે અરખાણી.
અટાણે હરખાણી આવે. હા, અટાણે હરખાણી.
બસ.
વાહ, અમાર શિવ નો અટાણ વારો આવ્યો. હા,
લે હા
હા,
વચો વચો કર્યો ભાઈ,
હા
હવે ચોખા.
ચોખા ચોટાડ દે.
હવે હા, ઈ રેડી હાલે.
હા
વાહ,
હા,
હા લે લે હા.
હજી તો દુખણા લે હે.
હવે ચોખા કેમ લેવાના?
એન મામાને તો ન કર્યો અટાણા સુધી ન પહેરી હેલી.
અરે હા
ઓહો,
ઓ જોતા જોતા હાથું તો કેવા વરે,
હા હા વાહ.
હાથું કેવા વરે.
એને મૂકી
હા,
તો એમાં જોઈ ને કને.
અસલ ના વૈરા હાથું આમ આમ કેવા કરતી હતી.
હવે
કાકાને એમ કે ને કે ફૂલ ઉડાડીએ ચોખાની જગ્યાએ હવે
Bye.
ફૂલ
વેલા વેલા, બરોબર ને?
લે પાઈ ગઈ.
ફૂલ ના હતું પછી ફૂલ લેવા ગઈ હતી.
એ અમારે છે ને બરેવડા બાંધવાનો વારો નતો આવ્યો અટાણા સુધી, તો મમ્મીને કહું એટલે બરેવડા તો હું ભલે હું હાંજ પડવા આવી બાંધી લઈ આવું કે નકર આપણે હાવ ખાલી કાંડે રહેવું.
એ હવે આવતી રે.
હાલો હું છે ને મમ્મીને બાંધી દઉં, મમ્મી મને બાંધી દે.
હા,
અમે છે ને
ઓલું ફૂલ લેવા ગઈ હતી.
ફૂલ ક્યાં છે? એ તો પૂરા થઈ. ઓય હા, ડોલરનો. હા ઉડાડ દે.
એટલે હા લે હા હા લે હાલે
હા હા, લે લે લે.
ઓહો હો.
હવે
હવે શિવ મને કરશે. હા, હવે માર દીકરો મને કર્યો. એ
Bye bye.
ઓય વાળા દાવી ગયા તો દીકરા.
હે.
હવે ચોખા ચોટાડ દે. પછી આંગળી એ પાછી એમાં લુવી જોઈએ કંકાવટીમ કા. હમ કેવાય ને હાથું તો જો અસલ ના લાગે છે એમ કરે. હવે આમ બધાને બાય કરી દેજે, કેવાનું એ કહી દે. હાલો આજ તો બહુ વાર વિડીયો લાંબો થઈ જાય. હાલો બધાને બાય.
Like, bye bye, guys.
તારી બે હાથની મહેંદી બતાવ દે તો ભૂલાઈ ગયું. આમ આમ એ ને આ છે ને કાલે કરી હતી એટલે થોડી કાશી છે, આ ઘાટી ઘાટી છે, આનો કલર એ કાલ અસલ થઈ જાય. હો હો ને, હા એવો જ.
I was.
મારા દીકરો મને વાલું નથી કર્યું આજ. હમ બાય બધાયને.
Bye, bye.
<laughs>